જય માતાજી દોસ્તો, બાપા જલારામ ફેશન વર્લ્ડમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો બાપા જલારામ ફેશન વર્લ્ડની અંદરમાં નવરાત્રીની તાડમાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે દોસ્તો. દિવાળીની તાડમાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે દોસ્તો. પાર્સલો ઉપર પાર્સલો આવી રહ્યા છે દોસ્તો. શર્ટની અંદર, જીન્સની અંદર ફૂલ સ્ટોક, ફૂલ સ્ટોકની અંદરમાં અપડેટ થઈ ગયું છે દોસ્તો. ફૂલ વેરાયટીમાં માલ અપડેટ થઈ ગયો છે દોસ્તો. તો લાઈવ આજે નવી બ્રાન્ડની અંદરમાં અપડેટ થઈ ગયું, તમને બતાવીશું, નજીક આવો. તો દોસ્તો, સ્ટાર્ટ કરીશું રો વોશની અંદર. પ્રીમિયમ ક્વોલિટીની અંદરમાં બ્રાન્ડ આવી ગયો છે, જે પોકેટ ઉપર એમ્બ્રોઇડરી રહેવાની છે દોસ્તો. તમે જોઈ શકો છો, પ્રીમિયમ ક્વોલિટીની અંદરમાં રહેવાનું છે, પોકેટની અંદરમાં એમ્બ્રોઇડરી રહેવાની છે દોસ્તો. એકદમ પાવર લાઇક્રાની અંદરમાં જીન્સ રહેવાનું છે. તમે જોઈ શકો છો દોસ્તો, ક્વોલિટી પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે. પાવર લાઇક્રામાં જીન્સ રહેવાનું છે. દરેક પેટર્નની અંદરમાં દરેક પેટર્ન અલગ અલગ આવશે દોસ્તો. પ્રીમિયમ ક્વોલિટીની અંદરમાં બ્રાન્ડ રહેવાનું છે દોસ્તો. ફૂલ સ્ટોક અપડેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. દરેક પોકેટ ઉપર અલગ અલગ જાતની પેટર્નો આવશે દોસ્તો. આપણી જોડે પચીસ પ્રકારની પેટર્નોમાં અત્યારે બ્રાન્ડ અવેલેબલ છે દોસ્તો. પ્રીમિયમ ક્વોલિટીની અંદરમાં બ્રાન્ડ છે દોસ્તો. અત્યારે નવરાત્રીની વાત કરીએ તો ફૂલ સ્ટોકની અંદરમાં માલ અપડેટ છે દોસ્તો. ફૂલ જીન્સ છે, ફૂલ શર્ટની અંદરમાં અપડેટ છે દોસ્તો. શર્ટની વાત કરીશું, પ્રીમિયમ ક્વોલિટીના શર્ટ અપડેટ થઈ ગયા છે. અહીંયા આવો, એક્સેલની અંદર વાત કરીએ તો આપણે બિગ સાઇઝમાં આપણે બહુ જ મોટી પ્રોબ્લેમ હતી. બિગ સાઇઝ વાળા આપણે એમ કહેતા કે શૈલેષભાઈ, ફૂલ સ્ટોક બિગ સાઇઝમાં લાવો. તો પોપકોર્નની અંદરમાં પ્રીમિયમ ક્વોલિટીની અંદરમાં બિગ સાઇઝમાં પ્રીમિયમ પ્રીમિયમ ક્વોલિટીના શર્ટ અપડેટ થઈ ગયા, તમે જોઈ શકો છો દોસ્તો. ફટાફટ બાપા જલારામ ફેશન વર્લ્ડની મુલાકાત લો દોસ્તો. ફૂલ ન્યૂ સ્ટોક અપડેટ થઈ ગયો છે દોસ્તો. અત્યારે નવરાત્રીની ફૂલ તૈયારીઓ ચાલુ છે દોસ્તો. બેસ્ટ ઓપ્શન બાપા જલારામ ફેશન વર્લ્ડ દોસ્તો, કપડા ખરીદી કરવા માટે દોસ્તો. તહેવારોની સાથે બેસ્ટ કપડા પહેરો દોસ્તો, પ્રીમિયમ ક્વોલિટીના કપડા છે. તો દોસ્તો, જલ્દી બાપા જલારામ ફેશન વર્લ્ડની મુલાકાત કરો દોસ્તો. વધારાની માહિતી લેવી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદરમાં અમારું એડ્રેસ છે, અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મુલાકાત લો, કોન્ટેક્ટ કરો. જય માતાજી.